ભારત દેશના એ કાળા દિવસનું રહસ્ય હજી ઘણા લોકોથી અંજાન છે. હસતા પરિવારો હંમેશા માટે હસવાનું ભૂલી ગયા. સપના સેવતા એ લોકો ફરીથી ક્યારેય સપનાઓ જ ના સેવી શક્યા. ભવિષ્યનું વિચારતા એ લોકો કે જેઓ ભવિષ્ય માટે જ જીવી ના શક્યા, એ દિવસ ભારત ક્યારેય નહીં ભૂલે, ભારતના કોઈ લોકો ક્યારેય નહીં ભૂલે. જે દિવસે આપણા ભારત દેશના નિર્દોષ એકસો ને છાસઠ લોકો પોતાનો જીવ છે તે ગુમાવી દે છે, પોતાના જીવની આહુતિ આપી દે છે. આપણું ભારત ન તો અત્યાર સુધી ક્યારેય પાછળ પડ્યું છે કે ન તો ક્યારેય પાછળ પડશે. અનેક પડકારો આવ્યા, અનેક ગુલામીઓ આવી, છતાં આપણો ભારત દેશ છે તે અડીખમ ઊભો છે. પરંતુ ઘણા એવા દિવસો આવતા હોય છે કે જે ઇતિહાસના પાનાઓમાં ભારત દેશ માટે કાળો દિવસ લખી જાય છે, અને એવો જ એક આ દિવસ કે જેના વિશે આજે ચર્ચા કરવી છે. એ ચાર દિવસ કે જ્યારે આખો દેશ ચૂપ થઈ ગયો હતો, આખો દેશ છે તે માત્ર ટીવી સામે બેસીને મુંબઈમાં શું થઈ રહ્યું છે તે જોવા માટે તત્પર હતો. વાતાવરણ એકદમ ગંભીર હતું અને દરેક લોકોની આંખોમાં આંસુ હતા. મુંબઈમાં શું થઈ રહ્યું છે તે જાણવા માટે દરેક લોકો તત્પર હતા અને ન્યૂઝ ચેનલોમાં જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા હતા એ દ્રશ્યોથી દેશવાસીઓના હૃદય છે તે સહેમી જતા હતા. આજે એ ઘટનાને સત્તર વર્ષ પૂરા થયા, પરંતુ મુંબઈની છાતીમાં લાગેલો એ આતંકવાદીઓનો ઘા એ હજુ પણ યાદોમાં જીવંત છે. છવ્વીસ નવેમ્બર બે હજાર આઠ આ દિવસે મુંબઈમાં એક આતંકવાદી હુમલો થયો કે જેને દેશને હચમચાવી દીધો, જેની યાદો હજી સુધી આ દેશવાસીઓ ભૂલી નથી શક્યા. દેશની વાણિજ્ય રાજધાની એવી મુંબઈમાં ઘણા મહત્વપૂર્ણ સ્થળો પર દસ પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો કે જેમાં એકસો ને છાસઠ લોકો માર્યા ગયા, છસોથી વધુ લોકો છે તેઓ ઘાયલ થયા અને આ સમગ્ર સમયગાળા દરમિયાન નવ હુમલાખોરો આતંકવાદી તો માર્યા ગયા, પરંતુ તેમાંથી એક આતંકવાદી છે તે જીવિત રહી ગયો અને તેને ત્યારબાદ હુમલા પછી મુંબઈ પોલીસે ફાંસીની સજા આપી દીધી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. આતંકવાદી હુમલાને આજે સત્તર વર્ષ પૂરા થયા. આ દિવસની યાદ હજુ પણ નાગરિકોની કરોડરજ્જુમાં ધ્રુજારી ઉત્પન્ન કરે છે. હા, આ એ જ હુમલો કે જે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં સૌથી મોટો આતંકી હુમલામાંનો એક છે. આ હુમલામાં અઢાર સુરક્ષા કર્મીઓ સહિત આશરે એકસો ને છાસઠ લોકો મોતને ઘાટ ઉતર્યા, ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા અને આતંકવાદીઓએ દેશનો સૌથી સુરક્ષિત સ્થળ એવો મુંબઈની તાજ હોટલને પોતાનો નિશાનો બનાવ્યો. પરંતુ આ સમગ્ર ઘટના છે તેનું એક એવું રહસ્ય છે કે જે હજુ ઘણા લોકોથી અજાણ છે, ઘણા લોકોને તે નથી ખબર. અને એવું જ એક રહસ્ય કે આ જે આતંકવાદીઓ છે તે ભારતમાં ઘૂસ્યા કઈ રીતે. આજે જ્યારે ફરી એ ઘટનાને આપણી નજર સમક્ષ જીવંત કરીએ છીએ, આપણે જોઈ રહ્યા છીએ, આપણે યાદ કરી રહ્યા છીએ એ ઘટનાને, તો આ રહસ્ય પણ આપણે સૌએ જાણવું ખૂબ જરૂરી છે. મળતી માહિતી મુજબ દસ આ જે આતંકીઓ હતા કે જેમણે આ આખું મિશન છે એ સક્સેસફુલ કરવામાં પોતાનો ફાળો આપ્યો હતો, એ નિરાદમ, એ નિર્દય આતંકીઓ છે તે પાકિસ્તાનના કરાચીથી બોટ દ્વારા મુંબઈ જવા માટે નીકળે છે. અને જ્યારે તેઓ સમુદ્રની વચ્ચે પહોંચે છે, મુંબઈમાં પ્રવેશ મેળવવા માટે તેમની પાસે ભારતીય કોન્ટેક હોવા ખૂબ જ જરૂરી હતા, કારણ કે જો ભારતીય કોન્ટેક ના હોત, ભારતીય કોઈ જાણકારી ના હોત, તો તે લોકો મુંબઈમાં પ્રવેશ ન મેળવી શકતા હોત. આ માટે તેઓએ ભારતીય નૌકાદળથી બચવા માટે જ્યારે અડધા રસ્તે એટલે કે અડધા દરિયે તેઓ પહોંચે છે ત્યારે જ તેઓ એક ભારતીય બોટનું અપહરણ કરે છે. તેમાં જેટલા પણ સવાર જે માછીમારો હોય છે તેમને ત્યાં જ સમુદ્રની વચ્ચે મારી નાખે છે અને ત્યારબાદ તેમની બોટ છે તે પોતાના કબજે લઈ લે છે અને પોતે છે તે મુંબઈ સુધી પહોંચે છે. રાત્રિના આઠ વાગ્યાની આસપાસ તેઓ કોલાબા નજીક જે માછલી માર્કેટ છે મુંબઈમાં ત્યાં પહોંચે છે. સ્થાનિક માછીમારોને તે સમયે શંકા થાય છે આ લોકો ઉપર કે આ લોકો જે આવ્યા છે તે કોઈ શંકાના દાયરામાં તો છે જ, પરંતુ જ્યારે આ માછીમારો પોલીસને ફરિયાદ કરે છે ત્યારે પોલીસ એ આ ફરિયાદને હળવાશમાં લે છે. જો એ દિવસે પોલીસે આ જે ફરિયાદ હતી એને ગંભીરતાથી લીધી હોત તો કદાચ આજે આ ભારત દેશ છે તેના માટે આ કાળો દિવસ એ ઇતિહાસના પાનાઓમાં ન લખાયો હોત. છવ્વીસ નવેમ્બરના રોજ તેઓ પહેલાં તો મુંબઈમાં બધું તપાસ કરવા માટે નીકળે છે અને પછી સાંજે તેઓ અલગ અલગ ચાર ગ્રુપમાં વહેંચાઈ જાય છે. અલગ અલગ ચાર ગ્રુપમાં વહેંચાઈ ગયા બાદ તેઓ મુંબઈના જેટલા પણ તેઓએ ટાર્ગેટ રાખ્યા હતા તે દરેક જગ્યા પર ટેક્સી દ્વારા પહોંચે છે. આતંકવાદીઓનો એક જૂથ છે તે રાત્રે સાડા નવ વાગ્યે Chhatrapati Shivaji Maharaj terminal railway station છે ત્યાં પહોંચે છે.
અને ત્યારે તે દરેક જે આતંકવાદીઓ છે તેના હાથમાં એકે ફોર્ટી સેવન રાઇફલ સજ્જ હોય છે અને તેઓ ગોળીબાર શરૂ કરે છે. આ હુમલાખોરોમાં અજમલ કસાબ નો પણ સમાવેશ હોય છે કે જેને સુરક્ષા દળોએ જીવતો પકડ્યો હતો અને ત્યારબાદ ફાંસી આપી હતી. તે રાત્રે આતંકવાદીઓએ મુંબઈના ઘણા મુખ્ય સ્થળોને નિશાન બનાવ્યા હતા. તેમણે મુંબઈની વિશ્વ કક્ષાની હોટલોને પણ નથી મૂકી, ત્યાં પણ તેઓએ નિશાન રાખ્યા હતા. અને તેમના ઉદાહરણ સૌથી પહેલા તેઓએ કઈ કઈ સ્થળ છે જેને નિશાના પર રાખ્યા હતા તો Taj hotel, Oberoi hotel, Nariman house ને પણ તેમણે નિશાન બનાવ્યા હતા. આતંકીઓએ મુંબઈનું ગૌરવ ગણાતી તાજ હોટલને સંપૂર્ણપણે નાશ કરી દીધો હતો. સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે ત્રણ દિવસ સુધી એન્કાઉન્ટર ચાલ્યું હતું. પોલીસ અને સેનાની કાર્યવાહી પણ હવે નિષ્ફળ થઈ જઈ રહી હતી. ત્યારબાદ એનએસજીના કમાન્ડોને બોલાવવામાં આવ્યા હતા અને તેમણે આ બધા આતંકવાદીઓને ઠાર માર્યા હતા. તેમની આ બહાદુરીના કારણે જ ભારત પરથી એ ખૂબ મોટું સંકટ છે તે ત્યારે ટળી ચૂક્યું હતું. ભારત દેશના ઇતિહાસમાં આ એક એવી ઘટના છે જે આપણી કોઈ પણ ભારત દેશના કોઈ પણ નાગરિકની આંખોની સમક્ષથી દૂર જતી નથી. દર વર્ષે જ્યારે આ તારીખ આવે છે છવ્વીસ નવેમ્બર, ત્યારે ભારત દેશનો દરેક નાગરિક છે તે બે ક્ષણ માટે થોભી જાય છે, કારણ કે એ જે કાળો દિવસ છે તે આપણી નજર સમક્ષ આવી જાય છે. આ કાળો દિવસ એને કદાચ ભારત દેશ ક્યારેય નહીં ભૂલી શકે, કારણ કે એ કાળા દિવસમાં ઘણા નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ઘણા પરિવારોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ઘણા વિદ્યાર્થીઓ, લોકો, માતા પિતા બધાએ પોતાના જીવ ગુમાવ્યા છે કે જેઓ કશું જીવનમાં આગળ કરવા માંગતા હશે, કોઈ સપના પૂરા કરવા માંગતા હશે, કોઈ પોતાના માતા પિતા સાથે ત્યાં હશે, પરંતુ તે લોકોને ખબર નહોતી કે આ તેમના જીવનનો અંતિમ દિવસ છે. આ સમગ્ર જે ઘટના બને છે, આતંકી હુમલો જે થાય છે, તેમાં દરેક જે પણ પોલીસ કર્મી છે, જે પણ ફૌજી છે, તે દરેકની જે કામ છે તે સરાહનીય છે. પરંતુ આ પાંચ એવા જવાનોની અત્યારે વાત કરવી છે કે જેઓએ પોતાનો જીવ બચાવવાની બદલે પોતાના જીવની આહુતિ દીધી, પરંતુ સામે તેઓએ સેંકડો લોકોનો જીવ બચાવ્યો છે. પાકિસ્તાનના આતંકીઓએ જ્યારે તાજ અને ટ્રાયડન્ટ હોટલ પર પાકિસ્તાની આતંકીઓ જ્યારે તાજ અને ટ્રાઇડન્ટ હોટલની સામે છત્રપતિ શિવાજી ટર્મિનલ પર હુમલો કરે છે, ત્યારે દેશના કેટલાક બહાદુર પોલીસ કર્મીઓ અને એસએનજી જવાનો છે તે આતંકીઓ સામે ખુલ્લી છાતીએ લડે છે. મોટી સંખ્યામાં તેઓ લોકોના જીવ બચાવે છે, જેમાંથી પાંચ એવા નોજવાન કે જેઓની આજે આપણે ચર્ચા કરવી છે. જેમાં સૌથી પહેલું નામ છે હેમંત કરકરે. મુંબઈ એટીએસના ચીફ હેમંત કરકરે રાત્રે પોતાના ઘરે જમી રહ્યા હતા અને તે દરમિયાન તેમને ફોન આવે છે કે આ રીતે હુમલો થયો છે. હેમંત કરકરે છે તે તાત્કાલિક ક્ષણે પોતાના ઘરેથી નીકળી જાય છે. તે એવું પણ નથી વિચારતા કે જમીને નીકળું, થોડી વાર રહીને નીકળું, નહીં, પરંતુ આપણા દેશનો દરેક પોલીસ ઓફિસર છે એ એટલો પોતાના કામને લીધે સક્રિય છે કે હેમંત છે તે ત્યારે જ નીકળી જાય છે અને પોતાની સાથે એસીપી અશોક અને ઇન્સ્પેક્ટર વિજયને પણ સાથે લઈ જાય છે. કામા હોસ્પિટલની બહાર જે અથડામણ ચાલી રહી હતી એમાં આતંકી અજમલ અને ઇસ્માઇલ ખાન એ અંધાધૂંધ ગોળીબાર કરતા હોય છે અને આ ગોળીબારમાં જ હેમંતને ગોળી વાગે છે અને તેઓ ત્યાં શહીદ થઈ જાય છે. તેમને સરકાર દ્વારા અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવે છે. હેમંત કરકરે આજે મુંબઈ સિરિયલ બ્લાસ્ટ છે તેમાં ખૂબ મહત્વની ભૂમિકા છે તે ભજવી હતી. તેણે ઘણા લોકોના જીવ બચાવ્યા હતા. ત્યારબાદ આપણે વાત કરવી છે, ત્યારબાદ આવે છે તુકારામ ઓમ્બલે. મુંબઈ પોલીસના એએસઆઈ તુકારામ ઓમ્બલે જ જાબાઝ જવાન હતા કે જેઓએ છાતી ઠોકીને લડ્યા હતા અને પછી તેઓ શહીદ થયા હતા. તેઓ પણ જ્યારે આ કામા હોસ્પિટલની બહાર આ અથડામણ ચાલી રહી હતી ત્યારે તેઓને ગોળી વાગી હતી અને ત્યારબાદ તેઓ પણ ત્યાં શહીદ થયા હતા. અને ત્યારબાદ તુકારામ ઓમ્બલેને સરકાર દ્વારા તેમના સાહસ અને શૌર્ય માટે શાંતિકાલનો સર્વોચ્ચ વીરતા પુરસ્કાર અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આવે છે અશોક કામટે. અશોક કામટે એ મુંબઈ પોલીસમાં એસીપી હતા, જે તે સમયે મુંબઈના આતંકી હુમલા થયો ત્યારે તેઓ એટીએસ ચીફ હેમંત કરકરે સાથે હતા. કામા હોસ્પિટલની બહાર પાકિસ્તાનના આતંકીઓએ જ્યારે અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો ત્યારે તેમને માથાના ભાગમાં ઈજા થઈ હતી, ગોળી વાગી હતી, પરંતુ છતાં તેઓએ ઘણા લોકોના જીવ બચાવ્યા અને અંતે ત્યાં તેમને અંતિમ શ્વાસ લીધા. તેઓ એક એવા ને એવા જવાન હતા કે જેઓએ આતંકીઓ સામે ખુલ્લી છાતીએ લડ્યું હતું, ચેલેન્જ આપીને લડ્યું હતું કે મારા જીવની મને પરવા નથી, હું મારા દેશવાસીઓ માટે કંઈ પણ કરી લઈશ. વિજય સાલસ્કર.
આ નામ મુંબઈ અંડરવર્લ્ડ માટે ખોફનું બીજું નામ હતું, કારણ કે એ સમયે મુંબઈના અંડરવર્લ્ડ માટે ખોફનું બીજું નામ એટલે સિનિયર ઇન્સ્પેક્ટર વિજય સાલસ્કર. કામા હોસ્પિટલ બહાર થયેલા એ જે હુમલો છે તેમાં હેમંત કરકરે અને અશોક કામટે સાથે આતંકીઓની ગોળી વાગવાથી તેઓ પણ શહીદ થયા હતા. શહીદ વિજયને તેમના મૃત્યુ પછી અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મેજર સંદીપ ઉન્નીકૃષ્ણન. મેજર સંદીપ છે તેઓ નેશનલ સિક્યોરિટી ગાર્ડ્સ એટલે કે એનએસજીના કમાન્ડો હતા. કમાન્ડર છે તે છવ્વીસ નવેમ્બરના રોજ એન્કાઉન્ટર દરમિયાન એક મિશન ઉપર હતા, જેનું ઓપરેશનનું નામ હતું બ્લેક ટોરેન્ડો, જેનું તેઓ નેતૃત્વ કરી રહ્યા હતા અને તેમની સાથે એકાવન એનએસજીના કમાન્ડર હતા. જ્યારે તાજ પેલેસ પર આજે હુમલો થાય છે ત્યારે હોટલ પર આ જે આતંકવાદીઓ છે તેમને કબજો કરી લીધો હોય છે, પરંતુ એ દરેક આતંકવાદીને પછાડીને આપણા ભારત દેશને તેમને બચાવ્યા છે. કમાન્ડરને બે હજાર નવમાં અશોક ચક્રથી સન્માનિત કરવામાં આવે છે. પરંતુ આ પાંચ વ્યક્તિઓની વાત આજે આપણે એટલે કરી કારણ કે આ પાંચ વ્યક્તિઓ એ હતા કે જેઓએ પોતાને ગોળી વાગી હતી છતાં પણ તેઓ બીજાની મદદ કરતા હતા, સેંકડો લોકોને તેઓએ બચાવતા હતા. આ પાંચ બહાદુરો સિવાય પણ કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ, કિશોરદે શિંદે, સંજય, સુનિલ કુમાર યાદવ અને બીજા પણ અન્ય ઘણા જવાનો છે કે જેઓએ પોતાની બહાદુરીની મિસાલ અહીંયા રજૂ કરી હતી. ભારતના ઇતિહાસનો આ કાળો દિવસ એ આપણે સૌ ક્યારેય નહીં ભૂલી શકીએ, કોઈ નહીં ભૂલી શકે. અને જે લોકોએ પોતાની નજર સમક્ષ એ હુમલો જોયો છે તે લોકો માટે તો કદાચ આ જે તારીખ છે તે એટલા પથ્થર પર લખાયેલી છે કે તેઓની નજરથી આ જે ઘટના છે તે દૂર નથી થતી. પરંતુ અંતે જે પણ લોકો તેમાં મૃત્યુ પામ્યા છે તે દરેક લોકોને ભગવાન છે તે શાંતિ અર્પે, તેમના આત્માને શાંતિ અર્પે એવી જ આપણે પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.